વલસાડ હાઇવે પર ખાડાથી બચવા કાર ચાલકે બ્રેક મારતા ત્રણ કાર વચ્ચે સર્જાયો અકસ્માત. વલસાડ હાઇવે પર ખાડાની ભરમારથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આ જીવલેણ ખાડાથી ઘણા નિર્દોષ લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. ખાડાની સાથે હાઇવે પર લાઇટ બંધ હાલતમાં હોવાથી અકસ્માતો દિવસે ને દિવસે વધતા જઈ રહ્યા છે. એક તરફ હાઇવે પર સુવિધાઓનો અભાવ છે અને બીજી તરફ સરકાર નાગરિકો પાસેથી વધુ પડતો ટોલ ટેક્સ ઉઘરાવે છે, તેમ છતાં હાઇવે પર રસ્તાના ઠેકાણા નથી, લાઇટો બંધ હાલતમાં છે. એટલું જ નહીં, હાઇવે પર વાહન ચાલકો માટે ઇમરજન્સીની પણ કોઈ સેવા આપવામાં આવી નથી. ત્યારે વલસાડના સરોધી હાઇવે પર એકતા હોટલની સામે મુંબઈથી અમદાવાદ તરફ જતા માર્ગ ઉપર ઊંડા ખાડાથી બચવા માટે એક કાર ચાલકે અચાનક બ્રેક મારી હતી, જેને લઈને પાછળથી આવતી અન્ય બે કાર એકની પાછળ એક અથડાતા ત્રણ કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ફોર્ચ્યુનર કારમાં ભારે નુકસાન થયું હતું. આ બનાવમાં સદનસીબે ત્રણેય કારમાં સવાર લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો. આ અકસ્માતના બનાવ બાદ હાઈવે પર ટ્રાફિક જામ થતાં અથડાયેલા વાહનોને સાઇડ પર ખસેડવા માટે ક્રેન બોલાવવી પડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, જે જગ્યાએ રાત્રે ત્રણ કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો તે જ જગ્યા પર સાંજે અન્ય બે કાર વચ્ચે પણ અકસ્માત થયો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે તંત્ર હવે કોઈ મોટી હોનારત થવાની રાહ જોશે કે વહેલી તકે રસ્તા બનાવશે તે હવે જોવાનું રહ્યું.
आगे खड्डा था तो सेलेरियो वाले ने स्लो किया था, ठीक है, तो मैं भी उसके पीछे था, तो मैंने भी आगे आते आते उसके पास आते तो स्लो कर दिया था गाड़ी, रो मतलब एकदम लेवल में ला दिया था, धीरे कर दिया था। लेकिन पीछे से फॉर्च्यूनर वाला आया, ने मारते मारते दोनों गाड़ी को ऐसा घसरते घसरते आगे तक लेके आया।
सबसे आगे गाड़ी कौन सा था?
सबसे आगे सैलरी,
ब्रेक किसने मारा पहले?
पहले सैलरी और
उसके पीछे कौन था?
उसके पीछे मेरी गाड़ी, उसके पीछे फॉर्च्यूनर थी।
और उसके पीछे?
हम लोग है ना, आधी रात को खड़े थे।